નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી નગરપાલિકામાં પાણી માટે મહિલાઓએ હોબાળો મચાવ્યો છે. પંદર દિવસથી પાણી ન મળતા નાગરિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. નગરપાલિકા કચેરી ખાતે મહિલાઓએ ધારદાર રજૂઆત કરી છે. હર ઘર જળ યોજના છતાં પાણી માટે વલખા મારવાની નોબત આવી છે, જેમાં અનેકવાર રજૂઆતો છતાં પાણી પુરવઠો સુધર્યો નહીં એવા આક્ષેપ સાથે સ્થાનિક મહિલાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તાત્કાલિક પાણી વ્યવસ્થા ન સુધરે તો ઉગ્ર આંદોલનની ચેતવણી કરવામાં આવી છે. નગરપાલિકા પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચાર માર્ગીય રસ્તામાં પાઇપલાઇન તૂટી છે, રિપેર કરી જલ્દી પાણી આપવામાં આવશે.
સાવલી નગરપાલિકામાં અમે સાવલી એવોર્ડમાં રહીએ છીએ. પંદર દિવસથી પાણી નથી આવતું. અમે નગરપાલિકામાં આવ્યા છે તો કોઈ છે નહીં સાહેબ બાહેબ. અને એક દિવસ ટેન્કર મોકલાયું, એક દિવસ ભર્યું અને કઈ કપડાં ધોવા નહીં દેતા, કશું નહીં, પાણી નહીં ભરવા દેતા, કશું સુવિધા જ નહીં.
કશી સુવિધા જ નહીં.
સાવલી નગરપાલિકા વિસ્તારમાં સાવલી અને ડેસરને જોડતો મેઇન રસ્તો ફોર ટીકે માર્ગ બને છે, ફોર માર્ગીય, અને હાલ તેનું થોડું ડીપને લીધે અમારી જૂની વર્ષો જૂની લાઈન આવે છે તે એ લોકોથી ડેમેજ થઈ છે. એ અમે હાલ રિપેરિંગ કરીને એનો સામાન મંગાવીને એને વહેલી તકે ચાલુ કરીશું. અને પ્રજાને સૂર્ય કોલોની બે વિસ્તારમાં પાણીની દસ બાર દિવસની તકલીફ છે, એ અમે એમ તો ટેન્કરો દ્વારા એમને પહોંચાડીએ છીએ, પણ હાલ એનું સામાન મંગાવી રિપેરિંગ કરીને ઝડપથી એમને પાણી પહોંચાડીએ. એક બે દિવસમાં અમે એમનું કામ પૂરું કરીને પ્રજાને પાછું પાણી ઝડપથી પહોંચાડીશું.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.